હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને રામ રામ ડાયરાને. આજે છે બેસતું વર્ષ, મતલબ કે નવું વર્ષ. તો બધાને તો પહેલાં નવા વર્ષની હાર્દિક શુભકામના અને રામ રામ. તો અમે અત્યારે ફોટો શૂટ કરવા માટે ધાબા ઉપર આવી ગયા છીએ. તો અમારી સાથે તો ભાઈ વીરો છે, વેદુ છે અને સાઈન કરી તો કેવા લાગે. નવા કપડાં પહેરે કે જૂના છે? તો મેલા કેમ થઈ ગયા? મેલા કેમ કરી નાખ્યા? હે જો ભાઈ, એ ઊભો જ નથી રહેતો એક જગ્યાએ, અને અહીંયા સ્કેનનું ચડવું છે. અમે બેસ્ટ લોકેશન અહીંયા ફોટા પડતા હતા ભાઈ, તો મજા આવી ગઈ. અત્યારમાં વાગ્યા છે 8 અને બધી જગ્યાએ પગે લાગીને આવ્યા છે અને હજી સમાધિ પગે લાગવા જવાનું છે. જઈને પછી આપણે જવાનું છે દુકાને મુહૂર્ત કરવા. તો જઈએ, કાંઈ નહીં, કન્ટિન્યુ બના રહેજો. જે છે તમને આગળ બ્લોગમાં બધું બતાવીશ. તો ભાઈ જો અત્યારે દુકાને આવ્યા હતા, મુહૂર્ત કર્યું અને પછી આ ભાઈ આપણો કેમેરામેન આપણે વિડીયો ઉતારી તો કેમર્શિયલ નવા વિડીયો પણ નરશીલ પણ નવા કપડામાં આમ જશે છે આમ. વિક્રમ આમ જોતો ભાઈ કેવો લાગે આમ નવા કપડામાં? કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં હો ભાઈ. હવે તને પરણાવવાનો છે હવે 2 વર્ષમાં. તો દુકાન આપણે મુહૂર્ત કર્યું ને પછી આપણે અહીંયા આવ્યા, ભાઈને રામ રામ કર્યા કર્યા ને ભાઈ તમને? પાકું ને? તો વાંધો નહીં, મળ્યા ભાઈ. ને હવે આપણે પછી જઈએ આગળ, પછી મંદિરે જવાનું છે પગે લાગવા, પછી જે છે બધું તમને આગળ બતાવશું.
તો ભાઈ જો અત્યારે કપડાં બપડા બદલીને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે અને હવે જવું છે મંદિરે પગે લાગવા. મારા ભાઈ એવા છે મળવા. કેમ છે ભાઈ?
બસ મજા.
મજામાં? સારું ને?
સારું.
તો વાંધો નહીં. એની ગાડીમાં જવાનું છે એટલે જીવ બળે છે એને. કેવું લાગે છે તમારી ગાડી લઈને જાય?
બહુ જ ખરાબ ફીલ થાય છે.
નવા પડાતી નથી કેમ કે લેવા તો કારણે આ પડાઈ ગઈ છે કે તો
હા, હવે બુલેટ લઈ લઈ તો સારું, લેશે નહીં.
કેમ કે નવી ગાડી છે ભાઈ એને જરી ઓલી, એટલે ત્રણ સવારીમાં જતા જીવ બળે છે. કઈ નથી એક તો ને એવું છે ને આપણે છે ને આપણી ગાડી લેવાની થતી નથી. આપણે એની ગાડીમાં જઈ મંદિરે પગે લાગીને પછી પાછા આવતા રહ્યા. અમે 11 સાડા 11 થયા છે ને તડીકો બહુ થઈ ગયો છે. તો બન્યા રહેજો બ્લોગમાં, જે છે તમને બધું આગળ બતાવશું. તો ભાઈ હવે મંદિરે દર્શન કરવા આવ્યા છે ને અહીંયા હનુમાન દાદાનું મેન જગ્યા સ્થાપિત છે જોબલા. તો અમે દર વર્ષે અહીંયા આવી છીએ અને દર્શન કર્યા હનુમાન દાદાના અને આગળ પણ મેન મંદિર છે, તમને બતાવી દઈશ બરોબર. અને હવે આપણે અહીંયા જઈએ છીએ ને અત્યારે ગામમાં હતા ને તો ગરમી બહુ થતી હતી ને અહીંયા પવન કેવો આવ્યો કે પવન મસ્ત હતો.
મસ્ત.
અમે નાના હતા ત્યારે બાળપણ અહીંયા જ વિતાવતા આવતા, મજા જ આવતી એમ.
હા, ચોક્કસ.
ને હવે આપણે જઈ મેન મંદિરે, મતલબ મેન મંદિર જૂનું તો આ જ છે, પણ આપણે અહીંયા ઓલા મંદિરે જઈને તમને બતાવું. હે મોટા મંદિર એમ.
મોટા મંદિર.
હલો તો ભાઈ હવે અહીંયા જઈને પછી આજ ક્યાંય જવાનું તો છે નહીં બેસતા વર્ષમાં. એ જવાનું છે ક્યાંય નહીં જાય તો ક્યાં હવે આમાં તડકાનું ક્યાંય જવાય એવું તો છે નહીં, બહુ ગરમી છે.
નહીં, ક્યાંય. ક્યાં જઈશું? બહુ ગરમી છે.
અહીંયા પવન આવે છે ત્યારે ઝાડવા એ બહુ સારા છે ને મંદિરે એટલે. તો પછી મળીએ તમને થોડી વાર રહીને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 4 અને જો આપણે બેસતો અડધું તો વી ગયું છે અને ગરમીના પરસેવો આમ વાત જવા ગયો. ઓલા કુર્તામાં તો બહુ ગરમી થઈ તો કપડાં બદલે નહીં ખાય. એટલે દુકાનમાં હતા તમારા ભાઈ, ભાઈ બનાવી ગયો.
હા, આવી જશે હવે. વીડિયો બનાવવા જવાની તૈયારી કરવી છે હવે.
હા ના જવાનું છે, આમ લોટેશ્વર જવાનું છે અત્યારે નહીં.
ખાના જવાનું છે.
આવજે લોટેશ્વર જવાનું.
નોટિસ પર જવું વીડિયો બનાવવા. અત્યારે તો બહુ જાય છે.
ઓલાને લઈ લેજે, નીલાને લઈ લેજે,
આ તો નીલો આવ્યો, એને લેતા જાવ.
તૈયાર થઈને કેમ એ ભાઈલા
આ તૈયાર થઈને. એ પહેલા.
છોકરીને જેવું કરે બસ થાય ને એમ કરે, ઇગ્નોર કરે એમ. તો હાલો આપણે ઘરે જઈ કોફી વોફી પીને પછી ખાના જઈશું આપણે બ્લોગ બનાવવા. બાકી તો બ્લોગ બહુ બહુ લાંબો નહીં થાય, ટૂંકો થાય, પણ જે હશે તમને કન્ટિન્યુ બતાવી રહીશું. તમે બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ જો અત્યારમાં ચા કોફી પીને ફ્રેશ થઈ ગયા, બુલેટ લઈને હું જવું છે. તડકો બહુ છે અત્યારે હાલ તો, તડકો બહુ છે અત્યારે હાલમાં. વાત જવા જેવો હોય તો મેં કીધું હાલ ને કંઈ નવા મકાન આટો મારતો. કામ શરૂ છે જો અત્યારમાં, એટલી અહીંયા નળિયાનું કામ શરૂ છે તો એટલું થયું છે, આગળ બાકી છે, થાય ધીમે ધીમે. અને આ દિવાલ કરી નાખી છે તો એ થઈ ગયું, પણ ગેટનું કામ શરૂ છે અત્યારે હાલમાં, પણ રજા છે અત્યારે. તો આવી રીતનો બનાવેલો છે, આડો રાખવું પડે કેમ કે માલ ઢોર ગાવડા ગળી જાય ને એટલા માટે. તો મેં જતો હતો દુકાને, મેં કીધું કાંઈ નહીં હાલો બ્લોગ થોડોક બનાવતા જઈને પછી જઈ. તો હવે નીકળીએ અને દુકાને જઈએ, બરોબર? જઈશી પછી કંઈક જોઈએ આપણે આગળ જઈને. અત્યારે તો દુકાને જવું છે. તો ભાઈ અત્યારે 5:30 6 વાગી ગયા છે અને હવે આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખો. હું દુકાન હતો તો મને હાલને ઘરે જતો હોઉં ભાઈ. જો ધાબા પર જાય છે અને અત્યારે તો અંધારા જેવું થઈ ગયું છે, કેમ કે 5:30 6 વાગે એટલે હવે 7 વાગે જેવું થાય એટલે દી આથમી જાય. તો આપણું બેસ્ટ વર્ષ આવી રીતે ગયું છે ભાઈ. તમારું પણ કેવું છે મને કોમેન્ટમાં કહેતા રહેજો. અને તમારા આવતા વર્ષમાં, મતલબ કે આવતા વર્ષમાં તમારો ખૂબ જ વર્ષ સારું જાય એવી ભગુડાવાળીમાં મોગલને પ્રાર્થના કરું છું ભાઈ. તો થોડો ઘણો સપોર્ટ કરજો, ફોલો શેર કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં દિલથી જીમા મોગલ લખી જાજો હો ભાઈ. અને જો ભાઈ આવી રીતનું કંઈક હતું બેસ્ટ વર્ષ. તો આપણે તો બસ બ્લોગ અહીંયા ને અહીંયા પૂરો કરી નાખ્યો. ક્યાંય ગયા હતા નથી ફરવા, કાલે ગયા હતા ભગુડા, આજે ક્યાંય જવાનો ટાઈમ મળ્યો નહીં. તો કંઈ નહીં, હાલો હવે જય માતાજી, જય શ્રી રામ. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું. એકાદ રીલ શૂટ કરીને પછી આપણે ભાગીએ હો ભાઈ, મોડું થઈ.